નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયના પાઠ નંબર 3 પાણી જ પાણી જ, જેમનું સરળ સમજૂતી સાથેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું, જેમની લિંક, પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ. પાણી તો સરસ મજાનું ગીત જેવું છે કે પાણી તમે ના બગાડો, આ પાણી અનમોલ છે. જીવતરનો એના વગર છેડો, આ પાણી અણમોલ છે. ઝરમર ઝરમર વરસાદ વરસતો, નદીઓ નાળાને તળાવ છલકાવતો. ઝરમર ઝરમર વરસાદ વરસે અને આ નદી નાળા તળાવ બધા છલકાય. સાગરમાં ચડતો થઈ ઘોડો, આ પાણી અણમોલ છે. હિમગીરીની ટોચે એ બરફ થઈ બેસતું, એને ઉકળતા વરાળ થઈ ઉડતું. ઝરણાના ગીતના છોડો, આ પાણી અણમોલ છે. ખેતીવાડીને ઝાડવા જીવાડવું, પશુ પક્ષીને પ્રેમથી એ પોષતું. માનવીની રંગ રંગમાં દોડે, આ પાણી અણમોલ છે. દુકાળના દુઃખભર્યા દાડા દેખાતું, પૂરની પ્રચંડતાએ હૈયું હલાવતું, કૂવા નળ અને ડંકીમાં ડોકતું, આ પાણી અણમોલ છે. જે તમે અહીં જોઈ શકો છો કે ડંકી આપેલી છે. તો આ સરસ મજાનું લખેલું છે કાવ્ય રાજુ કાગ મિયાલે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ની તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી જોઈએ નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, ગરમ પાણીનું ઝરણું કોને કહેવાય? તો કે અમુક જગ્યાએ પાણીના ઝરણા નીચે પેટાળમાં જ્વાળામુખીના ગરમ પથ્થરો હોય છે, તેના લીધે ઉપરના ઝરણાનું પાણી ગરમ પાણીનું ઝરણું કહે છે. નંબર 2, પાણી ન હોય તો શું થાય? તો કે પાણી ન હોય તો આપણને રોજિંદા કાર્યો કરવામાં અગવડ પડે. પાણી વગર મનુષ્યો, વૃક્ષો, પ્રાણીઓ, પશુઓનું જીવન સંકટમાં પડી જાય. પાણી ન હોય તો ખોરાક મેળવો અશક્ય છે. નાના મોટા કારખાનામાં કોઈ પણ વસ્તુઓ બનાવવા માટે પાણીની જરૂર હોય તો તે શક્ય બને નહીં. નંબર 3, જ્યાં પાણીની અછત હોય ત્યાં રહેતા લોકો પાણી કેવી રીતે મેળવતા હશે? તો જવાબ આવશે કે પાણી ટેન્કર દ્વારા દૂર ભરવા જતા હશે. સરકાર દ્વારા થોડા થોડા સમયના અંતરે પાણી પહોંચાડાતું હશે. દૂર નદીએ ભરવા જતા હશે અને બીજા ગામમાંથી લાવતા હશે.
નંબર 4, પાણી આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? તો કે પાણી પીવા માટે ઉપયોગી છે. નંબર 2, પાણી રસોઈ બનાવવા, કપડાં ધોવા અને નહાવા જેવા રોજિંદા કાર્યો માટે ઉપયોગી છે. નંબર 3, વૃક્ષો ઉગાડવા માટે પણ જરૂરી છે. નંબર 4, જળમાર્ગે વાહન વ્યવહાર માટે ઉપયોગી છે. વિચારો અને લખો. જ્યાં પાણી જરૂરી હોય તેના માથે ખરું કરો. જ્યાં આપણે પાણીની જરૂર પડતી હોય તેના માથે આપણે ખરું કરીશું. તો રમત રમવામાં પાણીની જરૂર ન પડે. ચા બનાવવા આપણે પાણીની જરૂર પડશે. ત્યાર પછી છે પંખો ચલાવવા પાણીની જરૂર ન પડે. ચિત્ર બનાવવા માટે આપણે પાણીની જરૂર પડે, તો તેમાં આપણે કરીશું ખરું. હોડી ચલાવવા માટે પણ આપણે પાણીની જરૂર પડશે. ત્યાર પછી વૃક્ષો ઉગાડવા માટે પણ આપણે પાણીની જરૂર પડશે, તો તેમાં પણ આપણે ખરું કરીશું. ત્યાર પછી માટી ગુંદવા માટે પણ આપણે પાણીની જરૂર પડશે, તો તેમાં આપણે ખરું કરીશું. અને ગાવામાં તો પાણીની જરૂર ન પડે. વિચારો અને લખો. પાણી વગર તમે શું કરી શકો? તો કે ગીત ગાઈ શકીએ, હોડી ચલાવી શકીએ, લખી શકીએ, પંખો ચાલે. પાણી વગર તમે શું ન કરી શકો? તો કે રસોઈ ન બનાવી શકીએ, સ્નાન ન કરી શકીએ, વૃક્ષો ન વાવી શકીએ અને કપડાં ન ધોઈ શકીએ. ત્યાર પછી છે પાણી વધારે અથવા ઓછું. નીચેની પ્રવૃત્તિઓને પાણીની જરૂરિયાત મુજબ ગોઠવો. જે કામમાં વધારે પાણી જોઈએ તેનાથી શરૂઆત કરો. તો જોઈએ આપણે, તો કે રાંધવા, ત્યાર પછી સ્નાન કરવા, ઘર સાફ કરવા, ખેતરમાં પાણી આપવા, માટી ગુંદવા અને પીવા માટે. તો સૌપ્રથમ આપણે ખેતરમાં પાણી આપવા પાણી જોઈએ સૌપ્રથમ વધારે, ત્યાર પછી ઘર સાફ કરવા માટે, ત્યાર પછી સ્નાન કરવા, ત્યારબાદ રાંધવા, ત્યારબાદ માટી ગુંદવા અને નંબર 6માં પીવા માટે. પાણી ક્યાંથી મળે? તો કે નદી, તળાવ અને ઝરણાઓ વિશે ગીત ગાયું. આપણે વિવિધ જગ્યાએથી પાણી મેળવીએ છીએ. તમે વપરાશ માટે પાણી ક્યાંથી મેળવો છો? તો કે પાણી મેળવવા તમારા ઘર કે આજુબાજુ જે જગ્યાએ હોય તેના ઉપર ગોળ કરો. તો જોઈએ આપણે, તો તળાવ, ત્યાર પછી કૂવો, ત્યાર પછી નદી, ત્યાર પછી નળ અને ટાંકી.
આગળ જોઈએ આપણે વિચારો અને લખો. શું તમે જમીનમાંથી ગરમ પાણી બહાર આવતું જોયું છે? ક્યાં? તો કે હા, અમે જમીનમાંથી ગરમ પાણી બહાર આવતું જોયું છે, ઉનાઈ અને તુલસીશ્યામ વગેરે જગ્યાએ. તમારા શહેરમાંથી કે ગામમાંથી કોઈ નદી પસાર થાય છે? જો હા, તો આ નદીનું નામ લખો. તો કે હા, મારા શહેર કે ગામમાંથી નદી પસાર થાય છે, તે નદીનું નામ છે તાપી. તમે જાણતા હોય તેવી બીજી નદીઓના નામ લખો. ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, સિંધુ, કાવેરી, નર્મદા વગેરે. ત્યાર પછી છે વિચારો અને કહો કે ઘરમાં તમે પીવાનું પાણી ક્યાંથી મેળવો છો? તો ઘરમાં પીવાના પાઇપ દ્વારા પીવાનું પાણી મેળવીએ છીએ. તમારે પાણી મેળવવા ક્યાં જવું પડે છે? તો કે અમારે પાણી મેળવવા નદી, તળાવ, કૂવા, હેન્ડપંપ, ટ્યુબવેલ વગેરે જગ્યાએ જવું પડે છે. પાણી લાવવા માટે કેટલો સમય લાગે છે? પાણી લાવવા માટે 1.2 સેકન્ડનો સમય લાગે છે. આપણે પાણીનો સંગ્રહ કરવાની જરૂર કેમ છે? તો કે જરૂરિયાતના સમયમાં તથા મુશ્કેલીના સમયમાં આપણે પાણીનો ઉપયોગ કરી શકીએ માટે પાણીનો સંગ્રહ કરવો જોઈએ. તમારા ઘરમાં પાણીનો સંગ્રહ ક્યાં થાય છે? તો કે અમારા ઘરમાં પાણીનો સંગ્રહ ટાંકીમાં થાય છે. શું તમારી અને પડોશીની પાણી લાવવાની જગ્યા જુદી જુદી છે? કેમ? તો કે હા, મારા ઘરમાં પાઇપ દ્વારા નળમાં પાણી આવે છે, જ્યારે મારા પાડોશી સોસાયટીમાં સરકાર દ્વારા આપતા પાણીના નળમાંથી પાણી ભરે છે. કેમ કે મારા ઘરમાં પાણીની પાઇપની વ્યવસ્થા માત્ર અમારા માટે જ કરાવી છે, તેથી તેમાંથી બીજું કોઈ પાણી ભરી શકે નહીં. ત્યાર પછી છે રંગ પૂરો. કે તમે ઘરમાં પાણી સંગ્રહ કરવા વપરાતા હોય તેવા પાત્રોના નામ પણ લખો. તો માટલું, ડોલ, ટબ, ટાંકી વગેરે. તમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા વપરાતા વાસણમાં રંગ પૂરો. તમારા ઘરની અંદર જે પાણીના સંગ્રહ એટલે કે પાણી ભરી રાખો છો તે વાસણની અંદર તમારે રંગ પૂરવાનો છે. ચિત્ર જુઓ, જો આપણે તેમાં પાણી ભરીએ તો. નંબર 1, સૌથી ઓછું પાણી સંગ્રહ શામાં થાય છે? તો જવાબ આવશે ગ્લાસમાં. નંબર 2, સૌથી વધારે પાણી સંગ્રહ શામાં થાય છે? તો જવાબ આવશે ડોલમાં. નંબર 3, ક્યાં ક્યાં પાત્રમાં સરખું પાણી ભરી શકાય? માટલું, ગાગર અને કેન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25ની, જે બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને.
ચક્કુ વ્યાકુળ છે. તો જોઈએ, રૂચન અને ચક્કુને ખૂબ જ તરસ લાગી હતી. તેમના કાકાએ બંનેને કેરીનો બાફલો સ્ટીલના પ્યાલામાં આપ્યો, પરંતુ ચક્કુને બાફલો કાચના પ્યાલામાં પીવો હતો. તેના કાકાએ બાફલો કાચના પ્યાલામાં આપ્યો, પરંતુ ચક્કુ ખુશ ન હતી. તેણે ફરિયાદ કરી, કાકા, તમે મને ઓછો બાફલો આપ્યો. તો ચર્ચા કરો અને કહો, શું ચક્કુના કાચના પ્યાલામાં ઓછો બાફલો હતો? તો જવાબ આવશે ના. બીજાથી અલગ હોય તેના પર ગોળ કરો. કઈ રીતે અલગ છે? નદી, પર્વત, તળાવ, ઝરણું અને સરોવર. તો પર્વત તે અલગ છે, કેમ કે અહીં નદી, તળાવ, ઝરણું અને સરોવરમાં પાણી હોય છે, જ્યારે પર્વતમાં પાણી નથી હોતું. માછલી, બતક, વાંદરો, મગર અને કાચબો. વાંદરો જે આપણે પાણીમાં તરી શકતા નથી, પાણીમાં નથી રહેતો, જે ઝાડ પર રહે છે, જ્યારે માછલી, બતક, મગર અને કાચબો જે પાણીમાં રહે છે. મોટરગાડી, હોડી, બસ, આગગાડી અને સાયકલ. હોડી જે પાણીમાં ચાલે છે, જ્યારે મોટરગાડી, બસ, આગગાડી, સાયકલ જે જમીન પર ચાલે છે. સ્નાન કરવામાં, કપડાં ધોવામાં, તો અહીંયા આવશે વાળ ઓળવામાં. વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાતની વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક. અહીં સ્કેનરો તમને આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલ ઉપર જોડાઈ શકો છો અને વિડીયો અને પીડીએફ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 4માં સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.